નમસ્તે દર્શક મિત્રો કેમ છો ખબર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અંતર્ગત કાર્યરત નર્મદા જિલ્લાની ડિસ્ટ્રિક લેવલ સ્પોર્ટ્સ સંકુલની વાત કરીએ તો અહીં વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે ખેલ પ્રશિક્ષણ બેવડા થઈને ચરિતાર્થ કરવા તેમજ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ખેલાડીઓ તૈયાર કરવાનું આ એક શ્રેષ્ઠ માધ્યમ છે જ્યાં પ્રતિભાશાળી ખેલાડીઓ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પોતાની ખેલ પ્રતિભાથી સૌને પ્રભાવિત કરી રહ્યા છે જે નર્મદા જિલ્લા માટે ગૌરવની બાબત છે શ્રી અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલ ડી એલ એસએસમાં ધોરણ બારમાં અભ્યાસ કરતી દિયાકુમારી ચૌધરીએ બે હજાર સત્તરમાં ખેલ મહાકુંભમાં ભાગ લીધો હતો રમતમાં રુચિ અને સારા દેખાવ બાદ તે હિસ્સો બની હતી તો એને લઈને તે દિયા કુમારી શું કહી રહી છે તે આપણે તેમના શબ્દોથી સાંભળી મારું નામ દિયા કુમારી ગિરીશભાઈ છે હું ધોરણ બાર અભ્યાસ ધોરણ બાર કોમર્સમાં અભ્યાસ કરું છું મારી શાળું નામ શ્રી અંબુભાઈ પટેલ હાઈસ્કૂલ પડ્યા રાજપીપળા છે બે હજાર સત્તરમાં યોજવામાં આવેલ ખિલમમાં મેં ભાગ લીધો હતો જેમાં હું સિલેક્ટ થઈને બે હજાર અઢારમાં ડીએલએસએસને એડમિશન લીધું હતું એમાં મારા છ વર્ષ થયા છે તેનાથી મને ખૂબ ફાયદા થયા છે જેમ કે સ્ટેશનરી અને દર મહિને સાડી સાતસો રૂપિયા સ્પોર્ટ કીટ ફીસ વગેરે સરકાર તરફથી ફ્રી આપવામાં આવે છે અને બે હજાર ચોવીસમાં યોજવામાં આવેલ સ્ટેટ લેવલ એસજીએફએમાં ભાગ લીધો હતો જેમાં હું સિલેક્ટ થઈ નેશનલ કેપમાં કોલકત્તા ખાતે યોજવામાં યોજવામાં આવેલ નેશનલ કેપમાં જવાની છું માય સેલ્ફ સુમિત ખરપાસ ડિસ્ટ્રિક્ટ કોચ જિમ્નાસ્ટિક સ્પોર્ટ્સ ઓથુટ ઓફ ગુજરાત મારું પોસ્ટિંગ બે હજાર તેવીસના ઓગસ્ટ મંથમાં અહીંયા રાજપીપલા ખાતે થયું હતું જેમાં મારું પોસ્ટિંગ રાજપીપળા જિમ્નાસ્ટિક એકેડમી ખાતે મારું પોસ્ટિંગ થયું હતું જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આપણે રાજપીપળા ખાતે થયું હતું અહીંયા આપણે રાજપીપળા ખાતે બે હજાર અઢારથી ડીએલએસએસ સ્પોર્ટ્સ સ્કૂલ યોજનામાં અંબુભાઈ પુરાણી સ્કૂલ સિલેક્ટ થઈ અને એ સ્કૂલમાં આપણે ડીએલએસએસ ચાલે છે જેમાં જિમ્નાસ્ટિક છે હેન્ડબોલ છે વોલીબોલ છે હમણાં ડીએલએસએસમાં અંબુભાઈ પુરાણી ખાતે જિમ્નાસ્ટિકના ઘણા બધા સ્ટુડન્ટ છે બોયઝ અને ગર્લ્સ જેઓ આપણી મોર્નિંગ અને ઇવનિંગ સેશનને એમની તાલીમ ચાલે છે કોચ અને ટ્રેનર એમની પાછળ મહેનત કરે છે અને વધુમાં જણાવવાનું કે હમણાં ખેલ મહાકુંભ જે થ્રી પોઈન્ટ ઓ આવવાનો છે એની વ્યવસ્થિત તૈયારી ચાલુ રહી છે કોચિસ અને જે ટ્રેનર છે એ પ્રોપર મોર્નિંગ ઇવનિંગમાં ટ્રેનિંગ લઈને પોતાના સેશન પ્રમાણે એ લોકો પ્રેક્ટિસ કરાવે છે અને આપણે જે આ હોલમાં ઊભા છે જે છોટુભાઈ પુરાણી વ્યાયામ વ્યાયામશાળા જે આપણે હમણાં નવો હોલ અને અદ્યતન સાધનો આપણે અહીંયા ઉપલબ્ધ કરાયા છે એનો ઘણો અહીંયા બેનિફિટ છે છોકરાઓને સારી જે એપટસ પ્રમાણે જે એમને રિસ્પોન્સ મળવો જોઈએ એ વ્યવસ્થિત મળી રહ્યો છે અને આ આ જે સંસ્થામાં જે આ ડેવલપમેન્ટ થયું છે અહીંના લોકલ જે છોકરાઓ છે જે નાના નાના છોકરાઓ આવીને અહીંયા તાલીમ લે છે એમને એટલો બધો અહીંયા લાભ મળી રહ્યો છે કે એ આવનારા ઇન્ટરનેશનલ અને નેશનલ માટે મેટલીસ થઈ શકે એમ છે અને આપણે જો બે હજાર છત્રીસનું આપણે એક એ લઈને ચાલ્યા છે કે બે હજાર છત્રીસને ઓલિમ્પિક આપણે ગુજરાત ખાતે થાય અને એમાંથી જ આપણે નર્મદા જિલ્લામાંથી આપણા છોકરાઓ ભાઈઓમાં કાં તો બહેનોમાં આપણી કોઈ પણ છોકરાઓ સિલેક્ટ થાય એવી અહીંયા આપણે એવી અભિગમથી આપણે પ્રેક્ટિસ કરાવીએ છીએ વધુમાં આપણે સ્પોર્ટ્સ ઉદ્યોગ ગુજરાતના સ્કીમ છે રેસિડેન્શિયલ જિમ્નાસ્ટિક એકેડમી એકેડેમીમાં જે જિમ્નાસ્ટિકને આપણે અહીંયા નર્મદા ખાતે છે એકેડેમીમાં ટોટલ બાર છોકરાઓ છે જેમાં છ ભાઈઓ અને છ બહેનો છે એ લોકોની તાલીમ પણ અહીંયા છોટુભાઈપુરાની વ્યાયામશાળામાં થાય છે અહીંયા જે હોલ બનાવવામાં આવ્યો છે તે પ્રમાણે એ છોકરાઓનું મોર્નિંગ ઇવનિંગનું સેશન એમના તાલીમના કાર્યક્રમ પ્રમાણે થાય છે હમણાં હાલમાં બે સ્ટેટ ટુર્નામેન્ટ થઈ એક સ્કૂલ સ્ટેટ અને એક એસોસિએશન સ્ટેટ એમાંથી ભાઈઓમાં અને બહેનોમાં આપણે બંનેમાં ચેમ્પિયન રહ્યા છે અને આ લોકો છોકરાઓ સિલેક્ટ થઈને હમણાં સુરત ખાતે પચીસથી ચાર દરમિયાન ટુર્નામેન્ટ થવાની છે ત્યાં લોકો ભાગ લેશે અને વધુમાં જણાઈ રહ્યા છે કે આપણે ટ્રેમ્પોલિયન અને આર્ટિસ્ટિકમાં આપણે બે ઇવેન્ટમાં આપણે ભાગ લઈશું અને એમાં તૈયારી એવી છે કે આપણે આ વખતે મેડલ લઈને જ આવીશું અને નર્મદા જિલ્લાનું નામ રોશન કરીશું એવી મારી મનોકામના છે આવા જ માહિતી સભર વિડીયો જોવા કોડી ખબર ન્યૂઝને લાઇક સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા વિનંતી છે આપનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ